તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર એટલે કે Trending Gujarat યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, દેશ અને વિદેશમાં ઘટતી અવનવી ઘટનાઓની માહિતી તેમજ રાજનીતિને લગતા સમાચાર અને મોસમને લગતા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી Trending Gujarat યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ પ્રેસ કરી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમારા મોબાઈલમાં મળી જાય. દર્શક મિત્રો, સૌપ્રથમ રાજનીતિને લગતા સમાચાર ઉપર એક નજર કરીએ તો ગુજરાતમાં અત્યારે આમ આદમી પાર્ટી સતત કોઈને કોઈ મુદ્દા ઉપર સતત એક્શન મોડમાં સતત જોવા મળી રહી છે. ત્યારે રત્ન કલાકારની અધિકારીઓ સાથે ધારાસભ્ય ગોપાલ ઈટાલીયા અને મનોજ સોરઠિયા મેદાને આવ્યા છે. સુરતમાં કામ કરી રહેલા મોટાભાગના રત્ન કલાકારો સૌરાષ્ટ્રથી આવે છે અને હીરા ઉદ્યોગ પાછલા ઘણા સમયથી ભયંકર મંદીનો સામનો કરી રહ્યો છે. રાજ્ય સરકાર પણ હીરા ઉદ્યોગને વ્યવસ્થિત પેકેજ આપવાને બદલે લોલીપોપ જ પકડાવે છે. ખાસ કરીને રત્ન કલાકારોને વર્ષોથી ખૂબ જ અન્યાય થઈ રહ્યો છે. સરકારના બહેરા કાને ગરીબ રત્ન કલાકારોની સાથ સુદ્ધા સંભળાતો નથી અને સરકાર ફક્ત તાઇફા અને પોતાની જ વાહવાહી કરવામાં મગ્ન છે તેવા આક્ષેપો સાથે આમ આદમી પાર્ટી મેદાને આવી હતી. આમ આદમી પાર્ટી સુરત શહેર પ્રમુખ એવા ધર્મેશ ભંડેરીએ જણાવ્યું કે આ આમ આદમી પાર્ટીની જીત છે. આમ આમ આદમી પાર્ટી રત્ન કલાકાર ભાઈઓ માટે સતત સંઘર્ષશીલ રહી છે, તેમના હક અને અધિકાર માટે લડત ઉપાડતી આવી છે. આ આમ આદમી પાર્ટીની લડતનું પરિણામ છે કે સરકાર સહાયની 50,000 કરતાં વધારે અરજીઓ મંજૂર કરી છે. હીરા ઉદ્યોગને મજબૂત કરવા માટેના લડાઈ હજુ પણ ચાલુ રહેશે. જે રત્ન કલાકારોએ આ ઉદ્યોગને ચમક આપી છે એવા રત્ન કલાકારોના પરિવારોને સુરક્ષા આપવા માટે સરકાર પાસે નથી કોઈ નક્કર આયોજન કે નથી કોઈ સચોટ નીતિ. હીરા ઉદ્યોગને મજબૂત બનાવવા માટે આમ આદમી પાર્ટી સક્ષમતા સાથે સરકારને મજબૂર કરશે. ગોપાલ ઇટાલિયાએ પણ વધુમાં જણાવ્યું કે છેલ્લા 20થી લઈને 25 વર્ષમાં કોઈ પાર્ટી આટલા મોટા લેવલે રત્ન કલાકારોના અધિકારો માટે વાત કરી હોય એવું ક્યારેય નથી બન્યું. આ જ રત્ન કલાકારો ભાઈઓ ભાજપને મત આપીને કોર્પોરેશનથી લઈને લોકસભા સુધીની સરકારો બનાવી છે, પરંતુ આ સરકારોએ રત્ન કલાકારો માટે આજ સુધી કંઈ કર્યું નથી. હવે મિત્રો, નવરાત્રિમાં વરસાદ વરસવાને લઈને જે મોટી અપડેટ સામે આવી છે તેના ઉપર એક નજર કરીએ. આ ખબરથી ખેલૈયાઓમાં ચિંતાનું મોજું ફરી વળશે, કેમ કે નવરાત્રિના એન્ડમાં વરસાદની આગાહી કરવામાં આવી છે.
તમને જણાવી દઈએ કે બંગાળની ખાડીમાં સર્જાયેલી સિસ્ટમ વધુ મજબૂત બનીને હવે મહારાષ્ટ્ર તરફ આગળ વધી રહી છે અને જેને કારણે ગુજરાતમાં 1 ઓક્ટોબર સુધી વરસાદની આગાહી છે. આ સિસ્ટમની અસરથી સૌથી વધુ વરસાદ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પડી શકે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે દક્ષિણ ગુજરાતમાં આજથી જ આ સિસ્ટમને કારણે વરસાદ પડશે. આ સિસ્ટમને પગલે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં પણ 28થી લઈને 1 ઓક્ટોબર સુધી હળવાથી કે મધ્યમ વરસાદની આગાહી છે. આ સિસ્ટમની અસર 28 સપ્ટેમ્બરથી એટલે કે આજથી સૌરાષ્ટ્રમાં જોવા મળશે. 28થી લઈને 2 ઓક્ટોબર સુધી અહીં વરસાદ પડશે. આ સિસ્ટમ જો મજબૂત રીતે ગુજરાત તરફ આગળ વધશે તો આ વરસાદના રાઉન્ડમાં ગુજરાતમાં 2 ઓક્ટોબર સુધી સાર્વત્રિક ભારે વરસાદ પડી શકે. હવામાન ખાતાના અનુમાન મુજબ બંગાળની ખાડીમાં સર્જાયેલી સિસ્ટમને કારણે નવસારી, વલસાડ, તાપી, ડાંગ, ભરૂચ અને વડોદરા, નર્મદા, છોટાઉદેપુર અને આણંદ, ખેડા આ તમામ જિલ્લામાં વધુ ભારે વરસાદ થવાની શક્યતા છે. ઉપરાંત સૌરાષ્ટ્રની વાત કરીએ તો ભાવનગર, બોટાદ, અમરેલી, ગીર સોમનાથ અને જૂનાગઢ, રાજકોટ, મોરબી અને દેવભૂમિ દ્વારકા, તો જામનગરમાં પણ આ રાઉન્ડમાં ભારે વરસાદની શક્યતા છે. કચ્છ, સાબરકાંઠા અને મહેસાણા, પાટણ, ગાંધીનગર અને અમદાવાદ, તો અરવલ્લીમાં પણ ભારે વરસાદનું અનુમાન છે. ટૂંકમાં ગુજરાતમાં 28 સપ્ટેમ્બરથી લઈને 2 ઓક્ટોબર સુધી સાર્વત્રિક ભારે વરસાદનું અનુમાન છે. એક જ સ્થળોએ આ રાઉન્ડમાં ભારે વરસાદ પણ પડી જાય. બંગાળની ખાડીમાં સર્જાયેલી સિસ્ટમના મહારાષ્ટ્ર પરથી પસાર થતી હોવાથી મહારાષ્ટ્રમાં ભારે વરસાદનું અનુમાન છે. હવામાન વિભાગે મહારાષ્ટ્ર, ઉત્તરીય કર્ણાટક, ઓડિશા, આંધ્રપ્રદેશ અને કેરળ, કોંકણના કિનારામાં ભારે વરસાદની આગાહી કરી છે. તો જમ્મુ કાશ્મીર અને પંજાબ, ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ અને પશ્ચિમી રાજસ્થાન, દિલ્હી અને અરુણાચલ પ્રદેશમાં વરસાદની અપેક્ષા દેખાતી નથી. અન્ય રાજ્યો માટે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યો છે. મિત્રો, ચોમાસાના ગયા પછી દિલ્હી અને આસપાસના વિસ્તારોમાં તીવ્ર ગરમી પડી રહી છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે 29 સપ્ટેમ્બર પછી દિલ્હી એનસીઆરમાં પણ હવામાન બદલાઈ શકે. તો ઉત્તર પ્રદેશમાં આગામી કેટલાક દિવસો સુધી વરસાદની કોઈ શક્યતા નથી. પરિણામે બફારો, ઉકળાટ સાથે તાપમાનમાં વધારો થવાની ધારણા છે. 1 ઓક્ટોબર પછી ઉત્તર પ્રદેશના કેટલાક જિલ્લાઓમાં પણ ભારે પવન સાથે વરસાદની શક્યતા રહેલી છે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો ભરૂચના સાંસદ એવા મનસુખ વસાવાએ જિલ્લા કલેક્ટરને ફોન ઉપર ખખડાવવાને લઈને મોટી અપડેટ સામે આવી છે. જી હા દર્શક મિત્રો, ભરૂચના સાંસદ એવા મનસુખ વસાવાએ જિલ્લા કલેક્ટર એટલે કે ભરૂચ કલેક્ટર SK Modi ઉપર ગંભીર આક્ષેપો કર્યા છે. જેમાં તેમણે દાવો કર્યો છે કે કલેક્ટરે સાંસદને જાણ કર્યા વિના જ ગુજરાત પેટર્નની મિટિંગ ધારાસભ્યના દબાણમાં બોલાવી હતી અને આ મામલે સાંસદે કલેક્ટરને ફોન ઉપર ખખડાવ્યા અને મિટિંગને ગેરકાયદેસર ગણાવી હતી. આ ઘટનાનો એક વિડીયો પણ સામે આવ્યો હતો, જેમાં મનસુખ વસાવા કલેક્ટરને આકરા શબ્દોમાં ચેતવણી આપતા જોવા મળે છે. મિત્રો, ભરૂચ જિલ્લા કલેક્ટર SK મોદીએ ગુજરાત પેટર્નની એક મિટિંગમાં બોલાવી હતી, જેની જાણ સાંસદ મનસુખ વસાવાને કરવામાં ન આવી હતી અને આ મામલે વસાવાએ આક્ષેપ કર્યો કે આ મિટિંગ ધારાસભ્યના દબાણ હેઠળ બોલાવવામાં આવી હતી, જે ગેરકાયદેસર છે. એક વિડીયોમાં વસાવા કલેક્ટરને કહેતા સંભળાય છે કે આ રીતે કોઈના દબાણમાં તમે મિટિંગ ન રાખો, જો કોઈ બીજા ધમકી આપતા હશે તો તેના કરતાં ડબલ ધમકી મનસુખ વસાવા આપશે. તેમણે વધુમાં પ્રશ્ન કર્યો કે ધારાસભ્યએ કલેક્ટરના આદેશ પ્રમાણે કામ કરવાનું છે કે કલેક્ટરે ધારાસભ્યના આદેશ પ્રમાણે કામ કરવાનું છે? વસાવાએ આક્ષેપ કર્યો કે કલેક્ટરે પ્રભારી મંત્રીને ગેરમાર્ગે દોર્યા છે અને તેથી જ આ મિટિંગ ગેરકાયદેસર હતી. આ ઘટનાએ ભરૂચના રાજકીય અને વહીવટી વર્તુળોમાં ચકચાર મચાવી છે અને સાંસદની આકરી ટીકાએ જિલ્લા વહીવટીની કામગીરી ઉપર સવાલો ઉઠાવ્યા છે. આ ઘટના ભરૂચના રાજકીય વાતાવરણમાં સાંસદ મનસુખ વસાવા અને સ્થાનિક ધારાસભ્ય વચ્ચેની ખેંચતાણનો સંકેત આપે છે. વસાવાએ ધારાસભ્યના દબાણનો આક્ષેપ કર્યો હોવાથી આ મામલે રાજકીય હેતુઓની શક્યતા પણ ચર્ચાઈ રહી છે. ગુજરાત પેટર્નની મિટિંગમાં જિલ્લા વિકાસ કાર્યો અને નીતિ નિર્ધારણ સાથે સંકળાયેલી હોવાની સાંસદ જાણ કર્યા વિના મિટિંગ બોલાવ્યા પ્રોટોકોલનો ભંગ માનવામાં આવે છે. જિલ્લા કલેક્ટર SK મોદીએ આ મામલે હજુ સુધી સત્તાવાર નિવેદન નથી આપ્યું. જોકે સૂત્રોના જણાવ્યા પ્રમાણે કલેક્ટરે મિટિંગ બોલાવવાનો નિર્ણય વહીવટી જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને લીધો હતો અને સાંસદના આક્ષેપો બાદ કલેક્ટરની ભૂમિકા અને વહીવટી નિર્ણયો પર ચર્ચા શરૂ થઈ છે. આ ઘટનાએ જિલ્લા વહીવટી તંત્ર અને રાજકીય નેતાઓ વચ્ચેના સંકલનની ખામીઓને ઉજાગર કરી છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો નવરાત્રિના પાવન પર્વ નિમિત્તે ગુજરાતના ગૃહમંત્રી એવા હર્ષ સંઘવીએ ગરબા રમવાની છૂટને લઈને ફરી એકવાર નવું નિવેદન આપ્યું છે. મિત્રો, નવરાત્રિના પાવન પર્વ દરમિયાન આ વર્ષે રવિવારના રોજ સાતમા નોરતે રાજ્ય સરકારે ફૂલ નાઇટ ગરબા રમવાની વિશેષ છૂટ આપી છે. આ છૂટ દેશની સેના દ્વારા હાથ ધરવામાં આવેલા સફળ ઓપરેશન સિંદૂરને સન્માન આપવા માટે અને તેમના પ્રત્યે આભાર વ્યક્ત કરવાના ઉદ્દેશ્યથી આપવામાં આવી છે. સરકાર દ્વારા લોકોને આ સાતમા નોરતાની ઉજવણી ઓપરેશન સિંદૂરની થીમ ઉપર કરવા માટે અનુરોધ કરવામાં આવ્યો, જેમાં દુર્ગાની પૂજા સાથે દેશભક્તિનો ઉત્સાહ પણ જોવા મળશે. આ રાત્રે રાત્રિના 11થી લઈને 11:10 વાગ્યા સુધી તમામ લોકો એકસાથે ઊભા રહીને દેશના જવાનોને વિશ્વ વિક્રમ કરવા બદલ અભિનંદન અને પ્રોત્સાહન પણ આપશે. આ નિર્ણયથી ખેલૈયાઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ગુજરાત પોલીસના સાયબર ક્રાઇમ વિભાગે એક મોટા મેગા ઓપરેશન હાથ ધરીને દેશના વિવિધ રાજ્યોમાં મોટી સંખ્યામાં ગુના આચરનાર અને રૂપિયા 804 કરોડની ઠગાઈ કરનારા આંતરરાષ્ટ્રીય રેકેટનો પર્દાફાશ કર્યો. આ મેગા ઓપરેશનની સફળતા અંગે પણ રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ નિવેદન આપ્યું હતું. ગૃહ રાજ્યમંત્રીએ ગુજરાત સાયબર ક્રાઇમની ટીમને રાજ્યના નાગરિકો વતી અભિનંદન પાઠવ્યા અને જણાવ્યું કે ખૂબ જ ટૂંકા સમયગાળામાં સાયબર ક્રાઇમના બનાવોમાં ઘટાડો થયો છે અને લૂંટાયેલા રૂપિયા બ્લોક કરવાના કિસ્સામાં વધારો થયો છે. સાયબર ક્રાઇમ દ્વારા કરવામાં આવેલા સર્વેમાં સામે આવ્યું છે કે છેલ્લા 6 મહિનામાં સૌથી વધુ કેસ લોભ લાલચ આપીને છેતરપિંડીના થયા છે. મંત્રીએ રાજ્યના નાગરિકોને ચેતવ્યા હતા કે રાતોરાત રૂપિયા ડબલ થઈ જાય તેવી લાલચમાં ન આવવું. તેમણે સ્પષ્ટપણે કહ્યું કે ડિજિટલ રેસ્ટોરન્ટ જેવી કોઈ સિસ્ટમ અસ્તિત્વમાં નથી, તેમાં સિનિયર સિટીઝન સૌથી વધુ ફસાય છે. તેમણે અંતમાં એમ પણ કહ્યું કે સાયબર ક્રાઇમની ટીમને ઘણી સફળતા મળી છે, પરંતુ સંપૂર્ણ સફળતા માટે રાજ્યના નાગરિકોએ સતર્ક રહેવાની અને આવી લાલચોથી દૂર રહેવાની જરૂર છે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો આપ સૌ સારી રીતે જાણો છો કે પાછલા દિવસોમાં લદ્દાખમાં ભારે હિંસા ફાટી નીકળી હતી અને જેમાં વાંગચુકની ધરપકડનો બનાવ પણ સામે આવ્યો છે. મિત્રો, વાંગચુકની ધરપકડ બાદ ડીજીપીના ચોંકાવનારા ખુલાસા પણ સામે આવ્યા છે. વિગતવાર માહિતી મેળવીએ તો લદ્દાખના ડીજીપી એસડી સિંહ જામવાલે Sonam Wangchukની ધરપકડનો બચાવ કરતા એક મોટું નિવેદન આપ્યું છે. તેમણે વાંગચુક વિશે ચોંકાવનારા દાવા કર્યા છે. એક પ્રેસ બ્રીફિંગ દરમિયાન જામવાલે કહ્યું કે 24 સપ્ટેમ્બરે કેન્દ્ર સરકાર સાથેની વાતચીત પહેલા કહેવાતા પર્યાવરણીય કાર્યકરો દ્વારા ભડકાઉ ભાષણોથી હિંસા ભડકી હતી. તેમણે આરોપ લગાવ્યો કે કાર્યકર્તા Sonam Wangchukએ વાતચીત પ્રક્રિયાને પાટા પરથી ઉતારી દીધી હતી અને ડીજીપીએ જણાવ્યું કે હિંસા દરમિયાન આશરે 5થી લઈને 6,000 લોકોએ સરકારી ઇમારતો અને રાજકીય પક્ષના કાર્યાલયો ઉપર હુમલો કર્યો હતો. 4 લોકો માર્યા ગયા હતા અને મોટી સંખ્યામાં નાગરિકો, પોલીસ અને અર્ધલશ્કરી દળોના કર્મચારીઓ પણ ઘાયલ થયા હતા. ડીજીપી જામવાલે કહ્યું કે 24 સપ્ટેમ્બરના રોજ એક દુર્ભાગ્યપૂર્ણ ઘટના બની. 4 લોકોના મોત થયા અને મોટી સંખ્યામાં લોકો ઘાયલ પણ થયા. કેટલાક કહેવાતા પર્યાવરણ કાર્યકરોએ પ્રક્રિયામાં વિક્ષેપ પાડવાનો પ્રયાસ કર્યો. સૌથી વધુ અગ્રણી નામ Sonam Wangchukનું છે, જેમણે અગાઉ પ્રક્રિયાને પાટા પરથી ઉતારવાનો પ્રયાસ કરવા માટે સમાન નિવેદનો આપ્યા. વિદેશી દખલગીરી વિશે પૂછવામાં આવતા તેમણે કહ્યું કે તપાસમાં વધુ 2 લોકોની ધરપકડ કરવામાં આવી છે. તેઓ કોઈ ષડયંત્રનો ભાગ છે કે કેમ તે હમણાં કહેવું મુશ્કેલ છે. નેપાળી મજૂરો અહીં કામ કરી રહ્યા છે, તેથી તપાસ જરૂરી છે. ડીજીપીએ કહ્યું કે કર્ફ્યુમાં 2 તબક્કામાં છૂટછાટ આપવાની યોજના છે. જામવાલે જણાવ્યું કે તપાસકર્તાઓ સંભવિત પાકિસ્તાની કડીઓની તપાસ કરી રહ્યા છે. વાંગચુકની સરહદ પારની અગાઉની યાત્રા અને ઇસ્લામાબાદ સ્થિત અધિકારીઓ સાથેની કથિત વાતચીત તરફ ધ્યાન દોર્યું છે. ડીજીપીએ દાવો કર્યો છે કે યોજના અને સંકલન પહેલાથી જ થઈ ગયું છે અને ભાર મૂક્યો કે તણાવ વધુ વધુ અટકાવવા માટે ધરપકડો જરૂરી છે. પર્યાવરણ કાર્યકર્તા Sonam Wangchuk ની રાષ્ટ્રીય સુરક્ષા કાયદા એટલે કે એનએસએ હેઠળ ધરપકડ કરવામાં આવી છે અને તેમને જોધપુર સેન્ટ્રલ જેલમાં મોકલવામાં આવ્યા છે. અધિકારીઓએ જણાવ્યું હતું કે શુક્રવારે લદ્દાખમાં ધરપકડ કર્યા બાદ તેમને રાત્રે જોધપુર જેલમાં લઈ જવામાં આવ્યા હતા. લેહમાં તાજેતરના વિરોધ પ્રદર્શનો બાદ વાંગચુકની ધરપકડ કરવામાં આવી છે.